ગઈકાલે કરજણ શહેરમાં વલીનગરી વિસ્તારમાં એક આરિફ ખાન કે જે યુપીના પ્રતાપગઢનો રહેવાસી છે, એની પત્ની સાથે છેલ્લા 2 મહિનાથી વલીનગરીમાં રહે છે. એની પત્નીનું ગઈકાલ રાતે લગભગ 8થી 9 વાગ્યા સુધીમાં મર્ડર થયેલ હોવાની હકીકત ફરિયાદી દ્વારા જાણવા મળેલ, જેના અનુસંધાને તાત્કાલિક ટીમ સાથે પહોંચી ગયેલા છીએ અને એની પત્નીનું કોઈ ઈસમોએ ગળે ટૂંપો દઈ અને મર્ડર નિપજાવેલાની હકીકત છે. એના આધારે એનું પીએમ ને બધી કરાવવાની પ્રોસેસ ચાલુ છે ને આરોપીઓ બાબતે તપાસની ટીમો બનાવી અલગ અલગ ને એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, જે છે ઘટના બની છે તેને લઈને એફએસએલ કે ડોગ સ્ક્વોડ કે એની મદદ?
ડોગ સ્ક્વોડની ટીમ રાતે આવી ગયેલી છે. એફએસએલ ને ફિંગરપ્રિન્ટ ને જે બીજા જે ટીમો છે એ પણ અત્યારે આવી રહી છે, એની મદદ લેવામાં આવી રહી છે.
ફરિયાદી દ્વારા કોઈ સાહેબ શકમંદની કે એની રજૂઆત કરવામાં આવેલી ખરી?
નહીં, હજી સુધી કોઈ શકમંદની રજૂઆત નથી, પણ બીજા બધા પુરાવા એકત્ર કરી અને તપાસ ચાલુ છે.